નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ, અત્યારના સવારના. નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ, અત્યારના બપોરના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એક બાજુ અત્યારે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે ગુજરાતની અંદર હજુ આગામી સમયમાં નવ તારીખથી લઈ અને બાર તારીખ સુધીમાં એક વરસાદનો રાઉન્ડ એટલે કે પ્રથમ માવઠું પણ ગણી શકાય, કારણ કે અડધા ગુજરાતમાંથી ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો, કચ્છના અને અડધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે ફરી વખત વરસાદની સંભાવના છે તેની વાત કરવાની છે. તેમજ આગામી સમયમાં એક વાવાઝોડા જેવી સિસ્ટમ બનવાની છે, જેના કારણે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભયંકર વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર હલચલ ચાલુ થઈ છે, જેમાં ખાસ કરીને આજની અપડેટ જોઈએ અત્યારની આપણે, તો અત્યારના સમયે પણ અરબી સમુદ્રમાંથી હલચલ આપણને અહીં જોવા મળી રહી છે. ધીમે ધીમે આગળ જતા આજે હલચલ છે તે સાત આઠ તારીખ સુધીમાં ગુજરાતની નજીક પહોંચી શકે અને દસ અગિયાર તારીખની અંદર તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની નજીક આ સિસ્ટમ પહોંચવાના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના છે. તો વિસ્તારો વાઇઝ વાત કરીએ, સૌથી પહેલા આપણે આજની અપડેટ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આજે બપોર પછીના સમયગાળા દરમિયાન વિસાવદર, ધારી, તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા અને મહુવા આજુબાજુ અને જુનાગઢ, બગસરા સાઈડના કોઈ કોઈ વિસ્તારો તેમજ વલભીપુરથી શિહોર, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદની સંભાવના છે. તો બપોર પછીના સમયગાળા દરમિયાન બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, કિનોર, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આજે બપોર પછીના સમયગાળા દરમિયાન રહેલી છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ બપોર પછીના સમયગાળા દરમિયાન ક્યાંક ક્યાંક છૂટા ઝાપટા જોવા મળશે. ત્યાર પછી ચાર પાંચ દિવસ સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના નથી, પરંતુ ખાસ કરીને સાત તારીખની અંદર સૌરાષ્ટ્રના જે ભાગો છે, જેમાં માંગરોળ સાઈડના વિસ્તારો હોય, કેશોદ હોય, વિસાવદર હોય, ધારી હોય, તુલસીશ્યામ, ઉના, કોડીનાર અને વેરાવળમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. તેમજ વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સાત તારીખમાં એક નાનું એવું ઝાપટા રૂપી વરસાદની એક સિસ્ટમ આવી શકે. ફરી વખત દસ અગિયાર તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતાઓ રહેલી છે. તેની વાત તો આગામી અગિયાર તારીખની અંદર અરબી સમુદ્રમાં જે સિસ્ટમ લો પ્રેશર તરીકે આગળ વધવાની છે, ગુજરાત તરફ આવશે અને ગુજરાતના જે વિસ્તારો છે તેમાં દસ તારીખથી વરસાદની શરૂઆત થશે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો સુરત, તાપી તેમજ વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં બીલીમોરા હોય તેમજ વાંસદા હોય, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, સાપુતારા, ભવનાથ અંબોશી, વલસાડ, વાપી તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જોઈએ અગિયાર તારીખની અપડેટ, તો અગિયાર તારીખમાં બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો ભરૂચ આજુબાજુના વિસ્તારો, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, શિનોર સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, નવસારી, બીલીમોરા, વાંસદા, નવાપુર, તાપી અને બારડોલી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા, ભવનાથ, અંબોશી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય અગિયાર તારીખમાં બપોર પછીના સમયગાળા દરમિયાન. અગિયાર તારીખ પછી બાર તારીખની અપડેટ જોઈએ તો ખાસ બાર તારીખમાં સૌથી વધારે વરસાદની શરૂઆત, જેમાં બપોર પછીના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, અમરેલી, ભાવનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. જેમાં રાત્રિના સમયગાળા દરમિયાનની ખાસ અપડેટ જોઈએ, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ સાઈડના જે વિસ્તારો છે તેમજ સૌથી વધારે જોઈએ તો ભાણવડ, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ, કુતિયાણા, પોરબંદર, બગસરા તેમજ અમરેલી સાઈડના જે વિસ્તારો છે, માંગરોળ, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, વિસાવદર, રાજુલા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ અગિયાર તારીખથી લઈ અને ચૌદ તારીખ સુધીમાં આ વરસાદનો રાઉન્ડ ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે. ત્યાર પછી એક સિસ્ટમ જે આવવાની છે તે અઢાર તારીખ આજુબાજુ, અઢાર દસ બે હજાર ચોવીસ આજુબાજુ આવી રહી છે. આ જે સિસ્ટમ છે તેની અસર ખાસ કરીને જોઈએ તો મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, પરંતુ લોંગની આગાહી છે, જ્યારે સિસ્ટમ નજીક આવશે ત્યારે ખ્યાલ આવશે તેની વાત. હવે આપણે જોઈએ છીએ અહીં અઢાર ઓક્ટોબર જે ટ્રોપિકલ ટીબીટની અંદર આપણને જે જોવા મળે છે, જેમાં અઢાર ઓક્ટોબરની અપડેટ છે. આપ જોઈ શકો અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડા જેવી સિસ્ટમ ભયંકર બનવાની છે અને આખા ગુજરાતને તે આવરી લેશે. તમે અહીં જોઈ શકો આ રીતે આપણા ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. અઢાર ઓક્ટોબર એટલે કે સત્તર તારીખથી બાવીસ ઓક્ટોબર વચ્ચે આ સિસ્ટમમાં ફેરફારો જોવા મળશે અને ભયંકર સિસ્ટમ ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડે તો ખેડૂતોએ સાવધાની રાખવી, કારણ કે અત્યારે મગફળીના ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર ગણી શકાય કે મગફળીને લેવા માટેનો સમયગાળો છે, ત્યારે આવી જે આગાહીઓ આવી છે જેના કારણે ખેડૂતો ચિંતિત હોય છે. તો આપણી આગાહી જોતા રહેજો, વિસ્તારો વાઇઝ તમને અપડેટ આપવામાં આવશે. અત્યારે ચોમાસા વિદાય અંગેની વાત કરીએ ચોમાસું વિદાય બે હજાર ચોવીસ, જેમાં બે ઓક્ટોબર સુધીની અપડેટ જોઈએ તો આપણા જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં તો તેની જે લાઈન છે તે આપણે જોઈ શકીએ છીએ કે ખાસ ઉત્તર ગુજરાતમાં તેની અસર આપણને જોવા મળી છે. ગઈકાલ સુધીની અંદર જે બનાસકાંઠાના વિસ્તારો છે, સાબરકાંઠા, પાટણ, મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગર છે, અમદાવાદના કેટલાક વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને જુનાગઢના વિસ્તારો, કચ્છના વિસ્તારો, આ બધામાંથી ચોમાસાએ વિદાય લીધી છે અડધા ગુજરાતમાંથી. જે આગામી બે થી ત્રણ દિવસમાં ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસું વિદાયના સમાચાર છ સાત તારીખ સુધીમાં આવી શકે છે. ત્યાર પછી જે વરસાદ થશે દસ ઓક્ટોબર આજુબાજુનો, તેને પ્રથમ માવઠું ગણવાનું રહેશે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે, તો ગુજરાતમાં આજે કચ્છના ભાગોમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં બાવીસ, દક્ષિણ ગુજરાતમાં બાવીસ. આવતીકાલે ચાર તારીખની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. પાંચ તારીખ અને છ તારીખની વાત કરીએ તો જેમાં પણ ગુજરાતની અંદર બાવીસથી ત્રીસની પવનની ઝડપ જોવા મળશે. નવ દસ તારીખની આપણે અપડેટ જોઈએ, જેમાં પણ ગુજરાતની અંદર નોર્મલ પવનની ઝડપ રહેશે, પચીસથી ત્રીસ સુધીની પવનની ઝડપ ગુજરાતમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતનું હવામાન રહેશે. ખાસ કરીને આજે ત્રણ તારીખમાં સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટા, તો સાત તારીખમાં ફરી વખત સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથમાં ઝાપટા અને નવથી બાર તારીખની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં માવઠાની શક્યતા રહેશે. ખેડૂતોએ આ તારીખોની નોંધ લેવી રહી. તો હવે આપણે વાત કરીશું કે ખાસ કરીને જે અત્યારે હાલ ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જેવો વરસાદ બે ત્રણ રાઉન્ડની અંદર જોવા મળ્યો, જેમાં ગુજરાતમાં ભારે નુકસાન થયું, ખાસ સૌરાષ્ટ્રના ભાગોમાં નુકસાન થયું, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં મોટું નુકસાન થયું, કારણ કે ખેડૂતોએ તૈયાર કરેલો પાક નિષ્ફળ જાય ત્યારે સરકારની ફરજ બને કે સહાય ચૂકવે. તો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને છસો કરોડ રૂપિયાની જે સહાય આપવામાં આવી છે તે ખાસ કરીને ખેડૂતોને નાની મોટી મદદ મળી શકે. ગુજરાત સરકાર અને આપણી કેન્દ્ર સરકાર બંને મળી અને ટોટલ આપણી જે ખેડૂતોને સહાય મળવાપાત્ર થવી જોઈએ એટલી મળતી નથી. ખેડૂતોને જે મોટું નુકસાન હોય છે, દાખલા તરીકે એક વીઘાનો કપાસ ખેડૂતોને હોય તો દસ મણ કપાસની ગણતરી કરો તો વીઘે પંદર હજાર રૂપિયા કપાસના ખેડૂતોને આવવાના હોય, તે પણ ખેડૂતોને ફાયદાકારક નથી હોતા, કારણ કે પંદર હજારની સામે દસ હજાર રૂપિયાનો તો તેમણે ખર્ચ કરેલો હોય છે અને પાંસઠ હજાર રૂપિયાનો ખર્ચ કરવાનો હજુ બાકી હોય ત્યારે કપાસ નિષ્ફળ જાય છે. એટલે કે એક વીઘા દીઠ મિનિમમ વીસ હજાર રૂપિયાની જો સહાય ખેડૂતોને આપવામાં આવે તો એક હેક્ટરના એક લાખ રૂપિયા અથવા તો એક લાખ ને વીસ હજાર રૂપિયાની જો સહાય આપવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે. આ રીતે સરકારનો નિર્ણય હોવો જોઈએ, પરંતુ માત્ર ને માત્ર બે હેક્ટરની મર્યાદાની અંદર વીસ પચીસ હજાર રૂપિયા બે હેક્ટરના, એટલે કે બાર હજાર પાંચસો રૂપિયા જેવી સહાય માત્ર એક હેક્ટર દીઠ સરકાર કરતી હોય છે. તેમાં ખેડૂતોને કશો ફાયદો થતો નથી. તો આપણી ખાસ કરીને અપીલ છે કે ખેડૂતોને જે પણ મૂંઝવતા પ્રશ્નો હોય કોમેન્ટ કરવી, કારણ કે સરકાર અથવા તો આ વિડીયોને બને તેટલો શેર કરો, જેથી કરીને તેને ખ્યાલ આવે કે આવા મૂંઝવતા પ્રશ્નો છે, આ રીતની સ્થિતિ છે. ટેકાના ભાવ પણ અત્યારે ખાસ ખેડૂતોને જે માત્ર દેખાડવા પૂરતી અરજીઓ લેવામાં આવે, ત્યાર પછી પૂરતા ભાવ મળતા નથી. ગમે.